નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ નજીકના દાંડી દરિયા કિનારે લક્ઝરિયસ કાર લઈને સ્ટન્ટ કરનારા બે લબર મૂછિયાઓને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયામાં ફેમસ થવા વલસાડ નજીકના દાંડી દરિયામાં કાર ઉતારી રીલ્સ બનાવવાના ચક્કરમાં નબીરાઓએ જોખમી સ્ટન્ટ કર્યા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોને લઈને ડુંગરી પોલીસે તપાસ હાથ ધરી હતી, ત્યારે ડુંગરી પોલીસે બે લબાર મૂછિયા નબીરાઓની ધરપકડ કરી છે. પોલીસે રોનક પટેલ અને જય પટેલની ધરપકડ કરી થાર જીપ પણ કબજે કરી છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.